નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ મહાનગરપાલિકામાં થતી વિવિધ કામગીરીમાં આઉટસોર્સિંગ કર્મચારીઓનો પણ મોટો ફાળો રહ્યો છે. હાલમાં મહાનગરપાલિકાની જુદી જુદી ત્રીસ શાખામાં છસો તેત્રીસ કાયમી કર્મચારીઓ વિવિધ પોસ્ટ પર ફરજ બજાવી રહ્યા છે. તેની સામે એકવીસ શાખામાં પાંચસો તેર કર્મીઓ આઉટસોર્સિંગના ફરજ બજાવે છે. આમ કોર્પોરેશનની કામગીરીનો મોટો આધાર આઉટસોર્સિંગ કર્મચારીઓ પર રહ્યો છે તે હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં કુલ એક હજાર એકસો છેતાલીસ કર્મચારીઓમાંથી છસો તેત્રીસ કોર્પોરેશનના કાયમી કર્મચારીઓ છે, જ્યારે આઉટસોર્સિંગની ભરતી પામેલા પાંચસો તેર કર્મચારીઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. એમાં પણ ચાર શાખામાં તો કાયમી કર્મચારી કરતા આઉટસોર્સિંગના કર્મચારીઓની સંખ્યા વધારે છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સોમવારે જૂનાગઢના મહેમાન બનશે. સોમવારે એકવીસ એપ્રિલના સાંજના છ વાગ્યે મનોરંજન સર્કિટ હાઉસ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત રહેશે. ખાસ કરીને ગુજરાતના રાજકારણમાં શૂન્યાવકાશમાંથી ડરામણી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે તેની સામે લોકોને સાહસિક બનાવવા નીડર બનો અને લીડર બનો ના નારા સાથે પ્રજાશક્તિને પરખવા માટે આ બેઠક યોજાશે. મિટિંગમાં જોડાવા ઈચ્છુક લોકોએ હરિભાઈ ધુડાનો અઠ્ઠાણું બે બેતાલીસ ઓગણચાલીસ આઠ ચૌદ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. જૂનાગઢના કડાયાગીર વિસ્તારમાં આવેલ સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળામાં એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહીદ થયેલ સૈનિકને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આઈટીબીપી ફોર્ટી ટુ બટાલિયનમાં કોન્સ્ટેબલ હેમરાજભાઈ મંજીભાઈ ચુડાસમા ફરજ બજાવતા હતા. દરમિયાન વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં ફરજ બજાવતી વખતે તેમણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે શહીદ થયેલ સૈનિક હેમરાજભાઈને ફોર્ટી ટુ બટાલિયન દ્વારા કડાયા ગીર સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળામાં શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ગુજરાતમાં ગ્રામજનોના પીવાના પાણીની નવ્વાણું ટકાથી વધુ ફરિયાદોનું ટોલ ફ્રી નંબર ઓગણીસ સોળ દ્વારા નિવારણ કરવામાં આવ્યું છે. ગ્રામ્ય સ્તરે પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા ચોવીસ કલાક કાર્યરત છે ટોલ ફ્રી નંબર ઓગણીસ સોળ. ઉનાળા દરમિયાન કપાસમાં પિંક બોલવોર્મથી પાકને બચાવવા માટે ખેડૂતોએ આટલા પગલાં જરૂરીપણે લેવા જોઈએ. કપાસના વાવેતર પહેલા ઉનાળા દરમિયાન જમીનમાં ઊંડી રીતે ખેડ કરવી, જૂના પાકના અવશેષોનો નાશ કરવો, કપાસના પાકની વાવણી કરતા પહેલા જ ખેતરમાં રહેલા જૂના પાકના અવશેષોને વીણીને તેનો પણ નાશ કરવો જોઈએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની બે વાર ઘેડ વિસ્તારની મુલાકાત બાદ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ થઈ છે. ત્રણ તબક્કામાં ઘેડ વિસ્તારમાં પાણીના નિકાલ માટે અગિયાર પ્રકારના કામો હાથ ધરવામાં આવશે. ચોમાસા દરમિયાન ઘેડ વિસ્તારમાં ભરાતા પાણીના કાયમી નિકાલ માટે કુલ રૂપિયા એક હજાર પાંચસો ચોત્રીસ કરોડમાંથી પ્રથમ તબક્કામાં એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર મંજૂર કરાયા છે. આ બે તબક્કાના કામો આગામી બે વર્ષમાં પૂર્ણ કરવાનું રાજ્ય સરકારનું આયોજન. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએએ ગત મોડી રાત્રે એન્જિનિયરિંગ કોલેજોમાં પ્રવેશ માટે લેવામાં આવેલી જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન જી મેઇન બે હજાર પચીસના બીજા તબક્કાનું પરિણામ જાહેર કર્યું છે. ચોવીસ વિદ્યાર્થીઓએ સો પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં રાજસ્થાનના સૌથી વધુ સાત વિદ્યાર્થીઓએ સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. અફઘાનિસ્તાન ખાતે પાંચ પોઈન્ટ આઠ તીવ્રતાનો ભૂકંપ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાં પણ ઝટકા અનુભવાયા છે. અમરેલીમાં ધારીના આંબરડી નજીક આગ લાગવાની ઘટના સામે આવી છે. આંબરડી સફારી પાર્ક અને આંબરડી ગામ વચ્ચે આવેલા રેવન્યુ વિસ્તારમાં પણ આગ લાગતા તંત્ર દોડતું થયું છે. જૂનાગઢમાં બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા એપોલો ઇલેવન વિષયક એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસરોના નિવૃત્ત સિનિયર સાયન્ટિસ્ટ ડોક્ટર રમેશ પંડ્યાએ પ્રેઝન્ટેશન દ્વારા અમેરિકાના એપોલો ઇલેવન મિશનના વાપસી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો પર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરી છે. આ જાહેરાત સાથે જ હવે ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થઈ ગયો. National Payment Corporation of India N P C I હવે ગ્રાહકોને પોપ્યુલર મર્ચન્ટ વેબસાઇટ પર પોતાની સૌથી વધુ ઉપયોગમાં લેવાતી યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ આઈડી સેવ કરવાની સુવિધા આપવાની તૈયારીમાં છે. આ ફીચરને લોન્ચ કરતા પહેલા આરબીઆઈની મંજૂરી લેવી જરૂરી છે. હાલમાં આ પ્રક્રિયા પૂરી નથી થઈ. હાલ કોઈ ગ્રાહક કોઈ ઈ કોમર્સ સાઇટ પર ચેક કરે છે તો તેને પહેલા યુપીઆઈ એપ પસંદ કરવી પડે છે, જેનાથી તે પેમેન્ટ કરવા માંગે છે, પરંતુ ત્યારબાદ ગ્રાહક પોતાનું પસંદગીનું યુપીઆઈ આઈડી લોક કરી નાખશે. વેપારીઓ હવે સાત દિવસમાં જીએસટી રજીસ્ટ્રેશન કરાવી શકશે અને જોખમી બિઝનેસના કિસ્સામાં બિઝનેસ સંકુલના રૂબરૂ વેરિફિકેશનના ત્રીસ દિવસમાં રજીસ્ટ્રેશનની અરજી પ્રોસેસ કરાશે. Central Board of Indirect Taxes and Customs સીબીઆઈસીએ આ નવી ડેડલાઇન નિર્ધારિત કરી છે. કેટલાક ફિલ્ડ અધિકારીઓ કાલ્પનિક સવાલો કરીને બિનજરૂરી દસ્તાવેજો માંગતા હોવાનું અવલોકન કરીને સીબીઆઈસીએ આ દસ્તાવેજોની એક યાદી બનાવી છે. અધિકારીઓ હવે આ યાદીમાં સમાવેશ કરાયેલા ડોક્યુમેન્ટ્સ જ ઓનલાઈન માગી શકશે.
City કવરેજના ડેઇલી ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.